RAJKOT જિલ્લા કક્ષાની હર ઘર તિરંગા યાત્રાનો જળશક્તિ સર્કલ ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો છે. જસદણ શહેર દેશભક્તિના રંગે રંગાયું છે, ત્યારે RAJKOT જિલ્લા કક્ષાની હર ઘર તિરંગા યાત્રા જસદણમાં જળશક્તિ સર્કલ ખાતેથી પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈના અધ્યક્ષસ્થાને સવારે પ્રારંભ કરાશે. ત્યારે RAJKOT જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જસદણના વિવિધ માર્ગો પર જિલ્લા કક્ષાની ભવ્ય તિરંગા યાત્રામાં દેશભક્તિના ભવ્ય અવસરમાં ગ્રામજનો, અલગ અલગ સ્કૂલોના બાળકો, પોલીસ તંત્ર, વિવિધ કર્મચારીઓ સહિત આ હર ઘર તિરંગા યાત્રામાં જોડાયા છે. આ તિરંગા યાત્રામાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશી, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર નવનાથ ગવાહણે, પોલીસ અધિક્ષક શ્રી જયપાલસિંહ રાઠોડ વગેરે અધિકારીઓ, પદાધિકારીઓ, સ્થાનિક આગેવાનો, વિદ્યાર્થીઓ તથા મોટી સંખ્યામાં લોકો, વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
જસદણ ખાતેથી આજે જિલ્લા કક્ષાના હર ઘર તિરંગાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લાના વહીવટીતંત્ર અને સૌ સંગઠનના હોદ્દેદારો અને સ્થાનિક બધા જ જુદી જુદી વિવિધ સંસ્થાઓના માધ્યમથી આજના આ તિરંગા યાત્રાનું અહીંયા જસદણ ખાતેથી સૌ જિલ્લા કક્ષાનું આયોજન કર્યું છે. આ આયોજનમાં ખૂબ આજુબાજુની સંસ્થાના બાળકોએ, કોલેજના અને સૌ પ્રતિષ્ઠિત નાગરિકોએ અને વિવિધ સંસ્થા સૌએ આમાં સરસ મજાનો ભાગ લીધો છે. સૌના પ્રત્યે એક રાષ્ટ્રીય ભાવના ઉજાગર થાય અને જે રીતે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ 2047માં એક વિકસિત ભારત તરીકે જોવા માટેનું સ્વપ્ન છે, એ સ્વપ્ન સાકાર થાય એમાં બધા સાથે મળીને સરસ મજાનો આજનો કાર્યક્રમનું આયોજન કર્યું છે. ભવિષ્યમાં આવતા દિવસોમાં નાના બાળકો હોય, ભૂલકાઓ હોય, નાગરિકોના એના ભાવમાં, એના દરેકના હૃદયમાં એક રાષ્ટ્રીય ભાવના ઉજાગર થાય એવા ઉદ્દેશ સાથેનો આજનો આ કાર્યક્રમ તિરંગા યાત્રાનો કરવામાં આવ્યો છે.
GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.